અડો આજ તો ગોમવાળા હતા બધા મારા બેટા ગોમમાં કે ધંધો કે બંધ કરી એમ કઈ ગયા છે, પણ હવે સારું હેડો આપણે તો છે તો છે જ ખરી. આપણે આમાં એકણા હેડ છે વકણ તો એમથી હારો હેડ તો પણ એ એકણા હેડ છે હેડો. એ તો આપણે આવશે ને છોકરા એ તો કહી દે કે કહેજે કે બધા કે પેલા ક્ષેત્રમાં કે કર્યું છે કે પેલું વેચવાનું, એ તો કહી દઈએ હેડો. એક પત્તો વળગ્યો છે, આ તો શાકભાજી લેવા જવું પડશે.
આ વિરલ ગોમ આખું ફરીને આયા પણ તોય પેલા જીત્યો જ ના જડ્યો.
હા, હું તમને એક વાત કહું છું, તમે મને કાલે બે દાડા પાયો તો મને મેઠો લાગ્યો, આજ તો મારે પીવો જ પડશે.
હા હા
હેડો
હા, તો મને જીત્યો ભેગો તો થયો તો મને કે શેતરમાં છે, હેડો હવે શેતરમાં જઈને જુઓ મળી જાય તો.
હેડો તારે શો.
એટલે અરે આટલી કટલી રી અડધું
આ જો કટલી તો વાત છે, ખુલી નહીં લાગે.
હેડ લે.
ખોલો થરી.
એટલે આ ઘરનું તાળું વાંચેલું, સામાન તો બધો મેં લઈ લીધું તો હવે.
અરે જીતુ કાકા,
એ જીતુ કાકા, તો અહીં લે, સામાન તો બધો લાઈન મેલ્યો હોય.
જો એ વાપરતા નહીં. હા, સામાન તો લાયેલો જ પડે, મને તો લાગ્યો.
એટલે પેલું કોણ બેઠું છે?
લે અલીએ, હેડો હેડો હેડો.
પેલા બેઠા, હેડો.
પેલું દારૂ તો પેલું જ પડ્યું છે. હેડ તું.
ચાલુ કરી મેલ્યું છે એટલે કોઈ આવતું જ નહીં. શું પડી એકણ પેલા આવશે તો એ તો પછી વેચશે હેડો.
અરે જીતુ કાકા,
એ જીતુ કાકા, તેમ બધું બદલાઈ નાખ્યું છે આમથી આમ.
હો આ તો ગોમવાળા હતા, ગોમવાળાને પત્તર ફેરવી નાખી.
હા, તે શું કીધું?
બોલો શું કરવાનું હવે?
પીવાની ના પાડી છે એમ કેવાય છે.
હા હા, પીવાની ના પાડી અને ચોક મારે તો બધા આવતા હતા એ બંધ થઈ જાય હવે તો. મારા મોણા એ બાપડા બધે બંધ થઈ જાય. હવે આવતા હતા એ હવે મારો મૂડ મારી જાય. પણ ક્ષેત્રમાં તો એ સાચી તો તમે કહી દીજો પેલા આવતા હતા એ બધા
તો ઈ તો એને ઘેઘાશા પાડી રાખ કે અડ્ડો જઈ ગયો.
તો તમે કહી દીજો કે એકણ છે કે તમે આજ છો આજ
હા, એ કહે છે.
તે નહીં કરવાની. આ અડ્ડો તો કદી બંધ થવાનો નહીં, થયો નહીં. એ તમે ત્યાં આ પેલા બધા આવતા હતા ને એને કહી દીજો કે આ કે જીતુ કાકા વાળા અડ્ડો બનાવ્યો છો.
હારું તો કહી દઉં.
હારો હેડો
હા તમે લેવા આવ્યા છો?
ઓવે ઓવે લાઈ
લાવડો ખરી
બરોબર તમે હાલું હો.
ના હવે.
હા લાવ.
ચોય ચોય હંતાડો છો.
હા આ તો હારો માલ છે હો, 20 રૂપિયા થાય.
હા, 20 રૂપિયા હાલ દો યાર, કદી ના પાડી. બસ
ના ના તો નહીં પાડતા, પણ આ તો કેવું પડે. હડો આટલો પેલા ભાડે જાય કોઈ કે આ તો હળવું બેસીને એવું કરાવે.
અને કભી એમ કહું છું જીતુ કાકા, તમે તો ઓય કોઈ હંતાડો એમ કહો ઘરમાં ના મેં.
હા
જીતુ કાકા જો અમે આ બીજો ગરાક વધાર્યો,
હા હારું તું તો જબર કોમ કરે છે મારો પણ આ ચોઈ લાવે. અરે ઓળખતો નહીં હું તો.
બે દાડા પાય ને તે કે મેઠો લાજો પાછો પીવો,
હા હા લે તાણ પકડ હડો તા.
પકડ લે.
લાવ
કઈનો પીવો તો પીધા.
બસ બસ, ને હમણાં ફરીને પડશે પોય.
અડધો તો બોટ વાળા છે.
શી ખબર?
મુગા ભાવનો છે બા, હરખા પી જાવ.
નવ છે ને એટલે એવું રહેવાનું.
હારું હેડો.
લાય.
આમાં તો બા આખો જોવે ને.
બસ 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 બસ.
ના ના, પીધો પીધો.
વધારે લાવો લે.
એ ઉપર કે બંધા, પેલો હમણાં વાટમાં કોક ન્યાખા છે તો હમણાં બંધા હાલ.
મારે વધારે પીવો છે, પીવો છે લે.
એ બંધા, વગર તું ચિયાકનો ધંધો બંધ કરાવવા આવ્યો છે? કોને લઈને આવ્યો છે તું? આ બોલ બોલ કરે છે.
અલે, આ તો નવું નવું છે ને એટલે ખાતા
પણ
વધારે લાવો.
નાખી દેજો.
સારું હેડો વાળી કા ફટાફટ હજી.
દાદા થતો આ તો બહુ બહુ કરે થતો.
આ તો કડક હતો યાર. આ તો આ તો કડક હતો.
મારે તો બોલવાની દાદા કા દત્તો તે.
અલે ઓય, હું એટલે પાતો નહીં યાર.
અલે અલે એ છોકરા, ચમ આટલું જોઈ લે?
અલ્યા,
આ તારી
હું
અલા ચો દાદા પીડે તે આવે લ્યા. હા, અલા પણ મૂર્ખા, ખબર ના પડે આ છોકરાને તું શીખવાડે દારૂ પીતા લ્યા?
આડે આડે મેં દીધી લાઈ.
તો
હાથે દીધો દાંતે.
પણ તારા કના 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 પીવાય રે? એટલે ગમે એક અડ્ડો તો બંધ કરાવજો તમે.
મારા
ચો ચો પીના છો?
દીતુ કાકા ઘરે.
દીધું ના.
એટલે એ તો ઘેર નહીં પણ
અરે એ કરે લે, અરે કરે લે લે કરે.
તો કથી એટલે ઘેર તો હું થઈને વેલા નતા ઘેર ચોય. એ બોર હરખો બોરે ખબર પડી લ્યા. ચો પીના તારું? હા, ચો ચો પીના? હા
કહું બબલા કાકા, તમે હો?
હા,
કહું કહું કહું, ક્ષેત્રમ જીત્યો અડ્ડો બનાવીને બેઠો.
ક્ષેત્ર હેડ મારા ઘરે હેડ. મારા ઓળખ્યા તને ખબર ના પડે, હજુ તારી ભણવાની ઉંમર છે, તું દારૂ પીવા હતા મારા નોનડિયા મોકલી લે.
ધંધો થઈ ગયો હેડો. આજ તો આપણે કોમ થઈ ગયો. કંટાળો બે આવશે ને તો અમે. હા, આ ગ્લાસો કમર દેવા.
મારા દેવ
બધામાં
એ જીતુ,
એ મન તો બધા બંગ પડા.
હા
શું ભાઈ, શું મોઢ્યા છે કે દારૂ ના ભાઈ?
કેમ?
તમે આ નાના નાના છોકરાને દારૂ પાવો તો ખબર ના પડે લે ભલા માણસ.
પણ યાર અમે શું કરીએ? અમે યાર ધંધો કરનારા હવે.
અલા પણ ધંધો લઈને ધંધો ધંધા રીતે હોય. આ કારના ગ્રાહક છે, પણ આ છોકરાને તો વિચાર તું.
પણ યાર હારા લઈને આવ્યો.
હા, પણ આ છોકરા જેના જેના છોકરા એની જિંદગી છે રમે છે.
હું એમ કહેતો જ ના આ.
તારા પૈસા કમાવાના તો મજૂરી કર કોકની.
હા, પણ મારે તો હું તો ધંધો લઈને બેઠો છું, હારા લઈને આવ્યો છું પણ.
હા, આ ધંધો લઈને બેઠો, મેં તો ગમત ના નથી પાડી પીવાની. તું તાર જેને પાવ પાવ આ બે હાલત જઉં છું પોલીસ સ્ટેશન, તારું ઘર ને બધું સીલ કરાવી દઉં.
હા, પણ આ તો મારું ખેતર છે.
તું શું બસ તું તાર ખર્ચો થાય, તું હપ્તા ભરાય ને હેઠ હું ગાંધીનગર જાય, પણ તારો અડ્ડો ના બંધ કર, તને તારા સીલ ના કરાવું એટલે છોકરા એટલે તું તાર ચિંતા ના કરતા, તાર જોવા આવું ના, પણ આ તારા હોતી તું તાર જો જ્યારે ભેગો ના કર્યો ને તો તું યાદ રાખજે.
એ પોલીસ જે કહેવું ને કહી દીધું તો હું હપ્તા ભરું છું કાયમ જોડે, જે કહી દઉં ને કહી દો. જો જો હું બંધ આજે નહીં કરવાનો ને કાલે નહીં કરવાનો. સારું સારું સારું, તમે બોલ્યા કઈ હેડવાળી કરો.
હેડ હેડ તારો જો બોલતો નહીં યાર.
મારા બેટા હાસુલો ના કરે. એ એ ઉભા રહો, ઉભા રહો.
ના શું છે હવે?
ના ના હેડો હવે તણ, હવે તન તો હેડો તણ હવે કોમ જ.
પણ એમ નહીં, હું શું કહું, ધંધો કરાય, ઘણા ધંધો કરતા હોય, પણ આવું ના હોય. તું પૈસા લાલચમાં એક 20 રૂપિયા લાલચમાં છોકરાની જિંદગી અંગત કરાવું કરે ભલા મળો.
એ તો સાચી વાત. પણ યાર મેં એવું કર્યું નતું. જો વાયરે અંગત લઈને આયા.
ગમે તે હંગાત લઈને આવે પણ છોકરાને ના પવાય એટલે ખબર નહીં પડતી એટલી યાર.
પણ યાર હવે મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
18 વર્ષની ઉંમરના, 18 વર્ષ ઉંમર છે હવે. આ 10 વર્ષ છોકરું થયું નહીં, હજુ ડૂંટો નહીં કર્યો.
સાચી વાત.
ભલા માણસ, તમે દારૂ વાદે યાર, હા છોકરાની જિંદગી ખેલવાડ કરો છો યાર ભલા માણસ.
સારું હેડો, માથે ભૂલ થઈ ગઈ.
તઈ જેટલો દારૂ હાલશે બધો વેચ દોડો.
સારું હેડો.
અને હવે આજ પછી દારૂ બારૂ ના કરતા, વેચ દો બધું જો છે, કાઢો બહાર, કાઢો બહાર.
સારું સારું
અને હવે હું શું કહું છું, પૈસા કમાવો ને તો ધંધો ઘણો છે, કોકની મજૂરી કરો, વેચ દો વાડમાં વેચ દો ભલા માણસ યાર.
સારું હેડો.
એટલે હું ધંધો કરો પણ આવો ના કરો એ ભલા માણસ યાર. આ રાજસ્થાનમાં ઘણા એ અડ્ડા ઘણા કરો એવું તો તમારે થોડા હોય યાર.
સાચી વાત. હમ.
તો પછી અને હવે આજથી મજૂરી કરો સુખશાંતિથી, શું કીધું?
સારું હેડો. સારું સારું
અને ભલા માણસ જુઓ, પૈસા સવાલ નહીં, પણ આ છોકરો જુઓ ખાલી.
સારું.
અને મા બાપા એમ એવું લાગે કે ચોક જો છે અને દારૂ પી રખડતો હોય, પેલા ખાડા મૂંઝ્યો તો મૂલ આ પકડીને ભલા મળે યાર.
હા, સાચી વાત. આ બેન
અને આ એ શરમ વગરના છે, છોકરાને ખબર ના પડે પવા દારૂ.
અરે પણ એ કહેતો હતો કે મેં 2 દાડા પીધો છે.
હા, પણ તમારી વાત કીધું ને તમે બતાવે જ્યારે તમે એ પકડાય હાથ તારે આ આટલા આ છે તો પછી યાર તો આવું ધંધો ના કરો, ગેલ ફાડે ગોડો ગોડો હેડો લ્યા.
એ તો મારી એ ગલતી કહેવાય.
સાચી વાત. હેડો, હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું.
શું કીધું?
સારું સારું હેડો.
અને કાલથી મજૂરી કરો અને ઘેર આથી રહેવા આવતા રહો, હેડો હેડો લ્યા.
સારું હેડો.
હો મારા ઓછા છોકરા બગાડી.
હો.